નમસ્કાર ખેડૂત મિત્રો હું એ જે આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એક અને ખેતીના પાકોની એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ ખેડૂત મિત્રોને આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એના કેવા રિઝલ્ટો ખેડૂત મિત્રો મળે છે અને ખેડૂત જે છે એ આ પ્રોડક્ટથી કેટલા ખુશ છે એ ખેડૂતના મોઢે જ મિત્રો આપણે સાંભળવાનો પ્રયત્ન કરવાના છીએ માત્ર વાતો નહીં પણ જે છે એ રિઝલ્ટ જે છે એ બોલે છે એટલા માટે મિત્રો એ આપણે ખેડૂત મિત્રોને એ વાત વાતમાં એ આ પ્રોડક્ટોની ભલામણ કરતા હોય ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે વધે એના માટેના જે મિત્રો અમારા પ્રયત્નો છે એ પ્રયત્નોમાં જે અમારા ખેડૂત મિત્રો જે છે જે એમના દ્વારા એમના મોઢે એમના સાથે એ મિત્રો સરસા કરવાથી જે રિઝલ્ટો જે છે એ સામે દેખાયા આવે છે એ ખેડૂતો સુધી પહોંચવા માટેનો મિત્રો અમારો પ્રયત્ન હોય છે ત્યારે મિત્રો અમારા દ્વારા એક એવી જ પ્રોડક્ટ જે ઝીગરીની જે છે ભલામણ કરવામાં આવે છે અને આ ઝીગરી જે છે એના કેવા રિઝલ્ટ મળ્યા છે એ અમારા ખેડૂતના મોઢે સાંભળવાનો પ્રયત્ન કરીએ સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને જે છે ખેડૂત મિત્રો આ શેણનું વાવેતર જે છે એ કેવી રીતનું કરવામાં આવે છે શણ્યાની અંદર કેવી કેવી માવજત કરવામાં આવે છે અને આ માવજત કરવાથી ખેતીની અંદર શેણની અંદર હું ફેરફાર દેખાય એ ભાઈના મોઢે સાંભળીએ આપનો પરિચય મારું નામ છે ગઢવી ભરતદાન મોજદાન ગામ વરાણા તાલુકો છમી જિલ્લો જિલ્લો પાટણ તમારો મોબાઈલ નંબર મારો મોબાઈલ નંબર છે સત્યાશી એક્યાસી એકાણું ચોવીસ ચોપન મિત્રો કવિરાજ જે છે ભરતદાન દ્વારા એ ખૂબ મોટા પ્રમાણમાં એ મિત્રો અહીંયા યુવાન ખેડૂત છે અને સાથે સાથે એ કવિ છે એટલે એમને જે છે એમના મોઢે જે છે એ આપણને ખબર છે કે સરસ્વતીનો વાસ હોય અને એમના પાણીથી જ આજે આપણે સાંભળવાનો પ્રયત્ન કરવાના છે આપે ભરતદાન કેટલા વીઘામાં જે છે આ વખતે શરિયાનું વાવેતર કરેલું છે મેં ટોટલ સાહેબ કઈ વેરાયટી જે છે એ ચણ્યામાં તમે વાવી છે ચણ્યામાં પાંચ નંબર વેરાયટી ચણ્યામાં પાંચ નંબરની વેરાયટી વાવેતર કર્યું છે વિઘાદી કેટલું બિયારણ જે છે એ નાખ્યું છે બાર પાયા ખાતરોમાં છે પાયા ખાતરોમાં કોઈ ઉપયોગ કરવા નથી આવ્યો બરોબર કેટલું અંતર રાખો છો બે હાર વચ્ચે બે સોળ વચ્ચે બે હાર વચ્ચે અંતર કેટલું હોય છે અઠ્યાવીસ છે છવ્વીસ ત્રીસ છે બરાબર હવે ખાસ કરીને મારે એ તમને કેવું છે કે આ શેણા જે છે એ તમારે કેટલા સમયના થયા છે કેટલા કહેવાય કે કેટલા વીઘાની અંદર આ શેણા અંદર જે છે એ કેટલા દિવસો થયા છે

એક પગમાં ચાલીસ એમ એલ નાખીને એનો સંટકાવ છંટકાવ કરે અને એ સંટકાવ કરવાથી જે છે એ શરણાની અંદર મિત્રો આમ અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આની ગ્રીનરી જે છે એ અને ઓલાની ગ્રીનરી એનો વિકાસ બંનેમાં તફાવત દેખાય ઘણો તફાવત આંખે દેખાય એવું રિઝલ્ટ દેખાય તો તમે જે છે એ બીજા ખેડૂત મિત્રોને આ આનો જ ઉપયોગ કરો જીગ્રીનો જ એમ જણે આ જિગ્રી તમે ક્યાંક લાવ્યા હતા તમને માહિતી કોણે આવી ગ્રી એમે આયા સમી ચોકડી ઉપરથી યશવી એગ્રો સેન્ટર છે ત્યાંથી

ભાવમાં તો છસો રૂપિયા આસપાસ કઈ કહી દો છસો રૂપિયા નું જે છે એક લિટર બરોબર એને ઉપર સંટકાવ કર્યો છે એક જ સંટકાવ માર્યો એક જ એક જ સંટકાવ એટલું રિઝલ્ટ રિઝલ્ટ ની અંદર ડાળી સંખ્યા વધી છે સંખ્યા વધી છે વૃદ્ધિ ને વિકાસ ખૂબ સરસ મજાનો છે મિત્રો આપણે આમાં જોઈ રહ્યા છે કે અત્યારે જે છે દેખાય છે સીધો દેખાય અહીંથી આમ આગળ આમ કરીએ તો સીધો નજરે આખી દેખાય એવી રીતનું જે છે આની અંદર રિઝલ્ટ આપણે જોવા મળે છે તો ખેડૂત મિત્રોને આપણે જીગરી ભલામણ કરી હોય તો કરાય ખરી હા સો સો એમ હા ઉપયોગ કરાય જો કઈક પ્રગતિ કરવી હોય તો ખુબ સરસ મજાની વાત મિત્રો આપણે ભરતદાન ગઢવી દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ એમણે જે છે એ પોતાના ફાર્મની અંદર એ સત્તર વીઘાના શ્રેણીની અંદર એ મિત્રો

એ અમે જીગરીની ભલામણ કરીએ છીએ અને આ નજર સામે રિઝલ્ટ મિત્રો આપડા કહેવાય કે પાટણ જિલ્લાનું એ આ જે વારણા ગામ વરાણા વરાણા જ્યાં ખોડિયાર માનું જે છે એ ધામ આવેલું છે આ ધામની અંદર જે છે એ ખેડૂત મિત્રો એ આમ કહેવાય કે આ વિસ્તારની અંદર મોટું ધાર્મિક સ્થળ છે અને ત્યાં જે છે એ અમારા ભરતદાન ગઢવી જે છે એમના ફાર્મ ઉપર મિત્રો આજે અમે મળવા આવ્યા છીએ અને એમના મોઢે મિત્રો આપણે તમે જે જીગરીની વાત જે છે એ સાંભળી તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને મિત્રો લાઇક કરજો શેર કરજો અને બીજા ખેડૂતો મિત્રો સુધી આ પોગડવાનો પ્રયત્ન કરજો કારણ તો કે આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં સણિયાનું વાવેતર થયું છે મિત્રો ત્રીસ રૂપિયાના પંપની અંદર એ મિત્રો ખેડૂતને જે છે એ આપણે કહીએ ને કે ત્રણસો રૂપિયા કરતા વધારે ફાયદો જે છે એ આપણી નજર સામે જોઈ રહ્યા છીએ તો ખેડૂત મિત્રોને આનાથી ખૂબ બેનિફિટ થઈએ કેમ છે તો ખેડૂત મિત્રો જે છે એને આપણે હેલ્પ કરવા માટે થઈ આંગળી સિંધ્યાનું પુઈન્ટ પણ જે છે મિત્રો તમે મેળવવાનો પ્રયત્ન કરજો એમને પણ જે છે એ આવું જ રિઝલ્ટ જે છે મિત્રો મળશે એમાં જે છે અને કંપની જવાબદારી લે છે કે તમે જે છે એ એક લીટર લાવો તો એક લીટર આખું ના સાંટો અડધું જ સાંટો અડધો સાંટ્યા પછી મિત્રો આવો તફાવત તમને જે છે જોવા ન મળે તમારે જે છે એ જ્યાંથી લાવ્યા ત્યા પાછું દઈ આવજો ત્યાં તમને પૂરેપૂરા પૈસા આપી દેશે તો મિત્રો આ હતી એ જીગ્રી ની વાત વરદાન આપનો ફરીવાર મોબાઈલ નંબર આપો જેથી કરીને મારા ખેડૂત મિત્રો જે છે આપનો સંપર્ક કરી શકે મારો મોબાઈલ નંબર છે સત્યાશી એસી એકાણું ચોવીસ ચોપન મિત્રો આપણે જે છે એ વાત કરીએ તો કે ભરતદાન ગઢવી દ્વારા જે છે એ આપણે સરસ મજાની જે છે એ વાત કરવામાં આવી સમી તાલુકાની અંદર સમી તાલુકાની આજુબાજુના વિસ્તારોની અંદર કોઈ પણ ખેડૂત મિત્રોને આ ઝીગરી જોવે તો ઝીગરી માટેનો હેલ્પલાઈન નંબર આપનો પણ નંબર આપો જેથી કરીને મારા ખેડૂત મિત્રો જે છે એનો સંપર્ક કરી શકે અઠ્ઠાણું બે પચાસ અઠતાલીસ બે ઓગણચાલીસ અઠ્ઠાણું બે પચાસ અઠ્ઠાણું બે પચાસ અડતાલીસ બે ઓગણચાળી અડતાલીસ બે ઓગણચાળીસ આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને જે છે એ આખા બનાસકાંઠા પાટણ જે સાબરકાંઠાના વિસ્તારની આજુબાજુના મહેસાણા અને આજુબાજુના ખેડૂત મિત્રો જે છે એ આ નંબર ઉપર ફોન કરી અને જે છે એ આની માહિતી વધારાની માહિતી મેળવી શકશે પ્રધાન સાથે સાથે ભાઈ આપનો બંનેનો ખૂબ ખૂબ આભાર કે અમારા ખેડૂત છે એક આજે સસોટ અને આંખે દેખાય જે છે એ પ્રયોગ કરી અને ખેડૂતોને એક પ્રેરણારૂપ જે છે એક ડેમોન્સ્ટ્રેશન કરવા બધા આભાર તો સાહેબ અમારે માનવાનો ખેડૂત મિત્રો ના અત્યારે કેટલા એવા માણસો જે તે પકડાઈ દે ખેડૂતોને અને મતલબ બોલું ધંધા કરે ખેડૂત કારણ કે માણો હોય એક તો બરાબર છે ત્યારે મિત્રો ખેડૂતોનો વિશ્વાસ એ આપણા માટે એ કહેવાય કે એક આપણો કહેવાય કે એક પ્લસ પોઈન્ટ છે અને ખેડૂતો સુધી જે છે હંમેશા આપણે જાવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને આવું ને આવું જે છે એ ભવિષ્યની અંદર પણ જે છે એ આપણા દ્વારા કામ થતું રહે એવું આપણે ભગવાનના માં કોડિયારના શરણોમાં પ્રાર્થના કરી અને આપણો વિડીયો પૂર્ણ કરીએ ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ